વડાપ્રધાન મોદીએ મોરબીમાં કરોડોના ખર્ચે જીઆઈડીસી બનાવવાની જાહેરાત કરી હતી, જેથી મોરબીના પાનેલી ગામ અને જાંબુડિયા ગામ નજીક 500 હેક્ટરમાં જીઆઈડીસીનું નિર્માણ કરવાની શરૂઆત થઈ ચૂકી છે. પરંતુ આ નવનિર્મિત જીઆઈડીસીની બાજુમાં જે બે ગામ આવેલ છે તે પાનેલી અને જાંબુડિયા ગામ, આ બંને ગામોના લોકો આ જીઆઈડીસીનો વિરોધ નોંધાવી રહ્યા છે. ગ્રામજનો મોરબીથી લઈને ગાંધીનગર સુધી ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરી ચૂક્યા છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. જેમાં પાનેલી ગામની સર્વે નંબર 140ની અને જાંબુડિયા ગામના સર્વે નંબર 146ની જગ્યા જે પશુપાલન માટેની જગ્યા છે, આ જગ્યા પર જીઆઈડીસીના બાંધકામનો ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે.
પાનેલી અને જાંબુડિયાના વિવિધ ગ્રામજનોની સહીવાળી એક એપ્લિકેશન અમોને મળેલી છે કે જે એમણે સેક્શન અધિકારીને ઉદ્દેશીને કરી છે અને એમાં એમણે જે ત્યાં જીઆઈડીસી છે એમાં કેટલીક શરતભંગ બાબતે કે એનો ઉલ્લેખ કરેલો છે અને જે ગામજનોની પણ એમાં ઘણા બધા લોકોની સાઇન છે. એની એપ્લિકેશન માટે અમે લોકો પ્રાંત અધિકારીશ્રી અને ડીએલઆરશ્રી મારફતે તપાસ કરાવીશું.
સરકારશ્રી દ્વારા જાંબુડિયા ગામના સર્વે નંબર 146માંથી આશરે 425 હેક્ટર જેટલી, પાનેલી ગામના સર્વે નંબર 140માંથી 180 હેક્ટર જેટલી જમીન, ટોટલ કુલ બંને ગામની સરકારી જમીનમાંથી 425થી પણ વધુ હેક્ટરમાં સરકાર દ્વારા સ્થાપિત નવી જીઆઈડીસી જે અત્યારે કામ ચાલુ છે તેની સામે સમસ્ત જાંબુડિયા ગામ તેમજ સમસ્ત પાનેલી ગામને વાંધા વિરોધ એટલા માટે છે કે જે આ જીઆઈડીસી બને છે તે બિલકુલ ગામની નજીક બની રહી છે. ગામના જૂના રાજાશાહી વખતના જે નકશામાં બતાવેલા જે માર્ગ છે, રસ્તા છે, ખાનગી સર્વે નંબરે એ નવી જીઆઈડીસીને જમીન માપણી શીટમાં બતાવેલ નથી.
એનો વિરોધ અમારો એ છે કે આ રાજાશાહી વખતને અમને ગામ ચરિયાણ ઢોરા માટે આપેલું હતું, તે અમારા ઢોરા અહીંયા ચરતા હતા. આજ દી લગી ઢોરા અમારે અહીંયા જ ચરે છે. અત્યારે આ જીઆઈડીસીમાં બનવા લાયક બની રહી છે, એ અમારો વિરોધ છે. બાકી આજુબાજુમાં ક્યાંય હવે ચરિયાણ રહ્યું નથી. આજુમાં ઔદ્યોગિક કારખાના એટલા બધા બની ગયા છે, ચરિયાણ અમારા માટે આ એક જ છે. અમારો વિરોધ આ એ જ છે કે જીઆઈડીસી.